થરાદમાં ધોધમાર વરસાદથી જળબંબા કાળ કૃષ્ણનગર સોસાયટીમાં ઢીચણ સમા પાણી ભરાયા લોકોની રોજિંદી જિંદગી ખોરવાઈ બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે વજેગઢ ગ્રામ પંચાયતની કૃષ્ણનગર સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવ થતા સ્વિમિંગ પુલ જેવી સ્થિતિ સર્જાઈ છે સોસાયટીમાં ઢીચણ સમા પાણી ભરાઈ જતાં સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે વાહન રોજિંદી જરૂરિયાતની હેરફેર માટે લોકો મુશ્કેલીમાં છે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીના ભરાવાએ ગ્રામ પંચાયતની પ્રિ મોન્સૂન તૈયારીઓની પોલ ખોલી નાખી છે સ્થાનિક રહસ્યોએ તંત્ર પાસે પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી છે થરા આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત છે વજીગઢ ગ્રામ પંચાયત દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા માટે શું પગલાં લેવામાં આવશે તે આવનાર સમયમાં સ્પષ્ટ થશે હાલ તો પૂરના સ્થાનિક રહીશોને આ સ્થિતિમાં જીવન જીવવું પડી રહ્યું છે સુપરફાસ્ટ સમાચાર હાર્દિક સિંહ રાજપૂત થરાદ ઝડપી સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તંત્ર શ્રીને નમ્ર વિનંતી કે અહીંયા વરસાદનું પાણી ભરાયું છે અને ગટરોનું બી પાણી આવી ગયું છે એના માટે કંઈક વ્યવસ્થા કરે અને વ્યવસ્થા જલ્દી કરે નહીતર અમારે અહીંયા કોઈ રસ્તા વસ્તા યસ્ત બધું બંધ થઈ ગયું છે અને કોઈ છોકરું બોકરું શાળાએ બી જઈ શકે તેમ નથી અને ગાડીઓમાં બધે પાણી ફરી વળ્યું છે અંદર એટલે બધું સાધન પણ બગડી ગયા છે એટલે એના માટે નમર વિનંતી છે કે આટલું જલ્દી આવીને અમને રસ્તો કરી આપે કંઈક અને કંઈક કંઈક પાણીનો નિકાલ કરી આપે કારણ કે રોગ રોગશાળો જો ફાટી નીકળે એના માટે કારણ કે જવાબદાર કોણ લેશે પછી જવાબદારી કોઈ તંત્ર લેવા તો તૈયાર થશે નહીં તો એના માટે અમારે કંઈક અહીંયા પાણીનો નિકાલ કરી આપે અને એમને બે હાથ જોડીને નંબર વિનંતી છે ધન્યવાદ આ ગટરોનું પાણી આ બધું ભરાઈ ગયું છે અને ઘરમાં ભાઈ ગયું છે આમાં રોગચાળો ફાટે તો આમાં જવાબદાર કોણ રહેશે એટલે તંત્રને થોડુંક ધ્યાન રાખો અને બધાને વિનંતી છે અમારે આ કૃષ્ણનગર સોસાયટીમાં પાણી ભરાણું છે એનો કોઈ નિકાલ લાભા ગ્રામ સરપંચને વિનંતી છે કારણ કે બધા સવારની વાતના બધા માણસો હેરાન થઈ રહ્યા છે એનો કોઈ પણ નિકાલ લાવે એની સરપંચને અરજી પણ કરીએ એટલે કોઈ નિકાલ લાવો કારણ કે આ બધા મોડજો અત્યારે કોઈ પોતપોતાના ધંધે પણ રવિવાર છે પણ પોતપોતાના ધંધે પણ નથી આ એક ધાંબિયા એક ગાડી ફસા નથી ગાડી પોતે ધકો મારી બધા ગાડી એમના રીતે બહાર ગાડી છે અને કોણીનો નિકાલ કરવા વિનંતી પાણી ભરાયું છે અમારે બહાર નીકળવાનું મુસીબત થઈ ગયું છે અહીંયા મચ્છર ડેન્ગ્યુ કંઈ બી કંઈ બી થઈ શકે અમારા બાળકો બીમાર પડી જાય આજે તો ચાલો રવિવારની છુટ્ટી છે પણ પરંતુ કાલે સોમવારે સ્કૂલ ચાલુ થશે તો કઈ રીતે સ્કૂલ જશું એ જોવાનું નહીં એ લોકોની જવાબદારી છે કે અમને અહીંયા પાણીમાંથી આ નિકાલ કરે ને અમને આ અહીંયા રસ્તો કાઢી આપે પાણીનો બરાબર પાણી પાછળ જતું હતું સોસાયટીમાં પણ એ કોઈ બી કારણોસર એમને બી તકલીફ થતી હશે ત્યારે એ લોકોએ બંધ કર્યું હશે એમની બી વાત રાઈટ છે એટલે જબરજસ્તી એમના પર બી ના કરાય પણ અમારે પાણીનો રસ્તો જોઈએ કંઈ બી કરે ભલે અમારે પાણી કાઢી કૃષ્ણનગર માં અત્યારે મારે ઘરમાં પાણી ભરાઈ ગયું છે ઘરમાંથી બહાર નીકળવું મુસીબત થઈ ગયું કઈ રીતે બહાર નીકળી આજે સવારના બધા પબ્લિક અમે ચા પાણી કર્યા વગર ત્યાં ઊભા ઉભાઈએ કઈ રીતે કરવાનું મારે કંઈ બી કરો ભલે પાણીનો રસ્તો કાઢો કૃષ્ણનગરમાંથી